કેમ છો મિત્રો? હું Jayprakash Prajapati સ્વાગત કરું છું તમારું અમારા YouTube channel Development by Jay ઉપર. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે Gujarat Public Service Commission G P S C દ્વારા અત્યારે ચારસો પ્લસ પોસ્ટ ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ક્લાસ વન અને ક્લાસ ઓફિસર ટુ ઓફિસરની ભરતી છે. તો તમારે એમાં શૈક્ષણિક લાયકાત શું જોઈએ, ઉંમરમાં કેટલી છૂટછાટ મળશે, કેટલી ઉંમર જોઈએ, કઈ રીતે અરજી કરવાની અને તમારે એમાં કેટલી salary, બધી માહિતી તમને હું આજે આ વીડિયો ઉપર બતાવવાનો છું. જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓ, સરકારી માહિતી કે સરકારી ભરતીની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના આ વિડીયોમાં જોયું કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી દ્વારા જે ચારસો થી વધારે જગ્યા ઉપર જે ભરતી બહાર પાડવામાં આવી છે, એમાં તમારી ક્લાસ વન અને ક્લાસ ટુ ની પોઝિશન રહેવાની છે. તમારે એમાં જે બધી પ્રોસેસ છે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, જેની મેં અહીંયા નોટિફિકેશન પણ લગાવી દીધી છે. તો બધી માહિતી આજે આપણે ચર્ચા કરવાના છીએ. શરૂ કરીએ મિત્રો. The Gujarat Public Service Commission G P S C has announced a massive recruitment drive for the year twenty twenty-five and twenty twenty-six. The Commission has released a consolidated notification for advertisement number forty-four twenty-five and twenty-six to one one zero twenty-five twenty-six, inviting online applications for various class one and class two post. તો ક્લાસ વન અને ક્લાસ ટુ પોસ્ટ ઉપર જીપીએસસી દ્વારા બહુ મોટી જાહેરાત કરવામાં આવી છે. ચારસો થી વધારે ભરતી છે, એટલે બહુ વધારે ભરતી કહેવાય જીપીએસસીમાં. અને જે જીપીએસસી ની તૈયારી કરી રહ્યા છે મિત્રો, તમારા માટે બહુ સરસ ચાન્સ છે ગુજરાતમાં જીપીએસસી ક્લાસ વન ઓફિસર કે ક્લાસ વન ટુ ઓફિસરમાં જોડાવા માટેનું. This is a golden opportunity for candidates looking for prestigious government jobs in Gujarat. તો જો તમે આમાં જીપીએસસીમાં નોકરી કરવાની તક મેળવી રહ્યા હો તો તમારા માટે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. The vacancies covers a wide range of departments including general administration, information, archaeology, libraries, franchise, fisheries and technical education like engineering and polytechnic college. તો ઘણી બધી પોસ્ટ છે. આ બધી post administration, information, archaeology, libraries, fisheries and technical educations like engineering અને પોલિટેકનિક કોલેજ જેવા માટે જે હાયર પોસ્ટ ઉપર ક્લાસ વન અને ક્લાસ ટુ ના જે અધિકારી હોય છે એના માટે તમારી આ ભરતી બહાર પાડી છે. In this article we will provide you with a details breakdown of vacancies, eligibility and the application process. તો let's start, get started. તો ચાલી તો શરૂ કરીએ મિત્રો, અને આમાં જોઈએ કઈ રીતે આપણે વેકેન્સીસ છે, કેટલી કેટલી વેકેન્સી કયા કયા ડિપાર્ટમેન્ટમાં છે, એલિજિબિલિટી શું છે અને એની એપ્લિકેશન પ્રોસેસ શું રહેવાની છે.
જોઈએ મિત્રો, આગળ કી હાઇલાઇટ જોઈ લઈએ આપણે. તો રિક્રુટમેન્ટ બોર્ડ કયું છે? તો આપણું રિક્રુટમેન્ટ બોર્ડ છે Gujarat Public Service Commission, G P S C, Gujarat જાહેર સેવા આયોગ. એડવર્ટાઇઝમેન્ટ નંબર ચુમ્માલીસ થી લઈને એકસો દસ સુધીની છે. ટોટલ વેકેન્સીસ કેટલી છે? તો ચારસો પ્લસ પોસ્ટ વેરિયસ ડિપાર્ટમેન્ટના, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ચારસો થી બી પણ વધારે ભરતી બહાર છે. જોબ ક્લાસ કઈ છે? તો ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીની છે. એપ્લિકેશન મોડ છે એ ઓનલાઈન છે, વિયા જીપીએસસી ઓજસ થ્રુ. તમારે ઓજસથી, તમને મેં પહેલા બી બતાવેલું છે કઈ રીતે પોસ્ટ કરવાની છે, અત્યારે બી બતાવી દે. સ્ટાર્ટ ડેટ કઈ છે? તો ઓગણત્રીસ નવેમ્બરથી આની સ્ટાર્ટ થઈ ગઈ છે. લાસ્ટ ડેટ કઈ છે? તો તેર ડિસેમ્બર આની લાસ્ટ ડેટ છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો G P S C dot Gujarat dot G O V dot in ઉપર આમાં તમારે જઈને ભરવાની રહેશે. તો આપણે અહીંયા ક્વિક ઓવરવ્યૂ જોઈ લીધું. અગર અત્યારે નીચે ડિટેલમાં આપણે વધારે ડિટેલમાં જોઈશું. તો વેકેન્સીસ છે. The commission has released vacancies for multiple departments. Below is the post wise distribution. તો અહીંયા અમે પોસ્ટ વાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે. શેનું? તો વેકેન્સી ડિટેલ્સનું. એડવર્ટાઇઝમેન્ટ નંબર હું નથી વાંચ્યો, એડવર્ટાઇઝ નંબર તમે રિફર કરી લેજો. હું જસ્ટ વેકેન્સીસનું નામ વાંચી લઈશ, જેથી આમાં આપણો ટાઈમ વધે. સચિવ, રાષ્ટ્રીય સચિવમાં ગુજરાતીમાં ક્લાસ ટુ ઓફિસર છે, જેની સ્પેશિયલ ડ્રાઈવ છે. Deputy Director of Information class one, Assistant Director of એડિટિંગના class ટુની post છે. આગળ છે સુપ્રિન્ટેન્ડન્ટ આર્કોલોજી ક્લાસ ટુ એક vacancy, Director of Libraries class વનમાં one post, Assistant Administrative Officer, Assistant Admin cum Accountant Officer class ટુમાં ચાર વેકેન્સીસ છે. ડાયરેક્ટર ઓફ લેંગ્વેજીસ ક્લાસ વનમાં એક વેકેન્સી છે. Administrative Officers Fisher Services class ટુમાં એક પોઝિશન છે. Assistant Director of Libraries class ટુમાં ચાર વેકેન્સીસ બહાર પાડવામાં આવી છે. હવે ટેકનિકલ એન્ડ સ્પેશિયલ એજ્યુકેશન જોઈએ, પોસ્ટ વાઇઝ પીડબ્લ્યુડી ની જે સ્પેશિયલ ડ્રાઈવ કાઢવામાં આવી છે એના ઉપર જોઈએ તો ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં અસિસ્ટન્ટ પ્રોફેસર ક્લાસ ટુ માટે છે. તો Plastic, Metallurgy, Textile Engineering, I C, Power Electronics, Industrial, Rubber, Environmental, Biomedical, Automobile, Mining, Productions, Physics, Chemistry અને મેથ્સ માટે ટોટલ છવ્વીસ વેકેન્સીઝ બહાર પાડવામાં આવી છે, જે આ પીડબ્લ્યુડી માટેની સ્પેશિયલ ડ્રાઈવ. ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજમાં લેક્ચરર માટે ક્લાસ ટુ છે, ક્લાસ ટુની પોસ્ટ છે, જેમાં તમે Printing Technology, I C, C S E, D D M, Architecture, Ceramic, Metallurgy, Textile Manufacturing, Processing and Design માટે, પ્લાસ્ટિક માટે, બાયોમેડિકલ, ઇંગ્લિશ અને એન્વાયરમેન્ટલ માટેની પોસ્ટ છે. ટોટલ ચૌદ પોસ્ટ છે આની.
Government Arts, Commerce and Science કોલેજમાં અસિસ્ટન્ટ પ્રોફેસરની ક્લાસ ટુની ભરતીમાં geology, electronics, Persian, zoology, Urdu, computer science, dramatic, Indian culture, philosophy, geography, microbiology, sociology, physiology, statistics, political science and botany માટે ટોટલ બાવીસ પોસ્ટ છે. તો સૌથી વધારે પોસ્ટ આપણા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર છે, જેને પીડબ્લ્યુડી ડ્રાઈવની અંદર રાખવામાં આવી છે. આગળ જોઈએ મિત્રો, તો અધર જે છે ડિપાર્ટમેન્ટ છે, જેમાં અસિસ્ટન્ટ ડાયરેક્ટર બોઇલર માટે, Assistant Labour Commissioner class one માટે, પછી Inspector of Building and Construction class two, Assistant Director Training માટે અને Principal Gujarat Educational Services Administrative Branch class two માટે એકસો અઠ્યાવીસ પોસ્ટ, જેમાં સૌથી વધારે રાખવામાં આવી છે અને આ જ ચર્ચામાં છે. Administrative Officer General State Services class two માટે વીસ vacancy, Dental Surgeon class two માટે છત્રીસ vacancies, Manager M I S Information System G S S C S C L માટે એક પોસ્ટ અવેલેબલ છે. આગળ છે ડેપ્યુટી મેનેજર માટે, મેનેજર ઓફ ઇન્ફોર્મ સિસ્ટમ માટે, ડેપ્યુટી મેનેજર છે સેક્રેટરીએટ બ્રાન્ચ માટે, Chief Scientific Officer class one, Deputy Executive Executive Engineer Mechanical માટે class two, Assistant Commissioner of Industries class one, જેમાં નાઇન પોસ્ટ છે. વેટનરી ઓફિસર ક્લાસ ટુ માટે સત્તર પોસ્ટ અવેલેબલ છે. તો આટલી બધી પોસ્ટ છે, જેમાં તમને મેં બતાવી, જે બી નામ લીધા, આટલી બધી પોસ્ટમાં તમારે ક્લાસ વન અને ક્લાસ ટુ રીતે તમારે ભરતી રહેવાની છે. હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ કે તમારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. તો ફર્સ્ટ જોઈ લે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તો candidate must be meet specific education and age requirement for each post. The detailed eligibility for every post is available in the official notification on the website. આપણે એક વન બાય વન આખી ડિટેલમાં નથી જતા, આપણે જસ્ટ ઓવરવ્યૂ આપી દીધું છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જોઈએ તો એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ માટે generally any graduate or post graduate degree ચાલશે. એન્જિનિયરિંગ માટે બીઈ, બીટેક કે એમઈ, એમટેક ઇન રિલેવન્ટ બ્રાન્ચમાં જોઈએ. ફોર ટીચિંગ પોસ્ટ માટે masters degree with NET, S LET, P H D for colleges or bachelor's masters in bachelor or masters in engineering for technical colleges, તો ટેકનિકલ ડિપાર્ટમેન્ટ માટે. અને મેડિકલ પોસ્ટ માટે B D S for dental surgeon અને બીવીએસસી ફોર વેટનરી ઓફિસર માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે આમાં રહેવાની છે.
અને એપ્લિકેશન ફીસની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે સો રૂપિયા છે અને પ્લસ પોસ્ટલ જે તમે પોસ્ટ કરવાનો છે એનો ચાર્જ અલગ રહેવાનો છે. રિઝર્વ કેટેગરી જેમ કે S C, S T, S E B C, P W D, ex serviceman માટે exempted for fees as per rule. તો જે એક્સેમ્પ્ટેડ ફોર ફીસ છે, જે માફ કરવામાં આવી છે, લગભગ આમાં ઝીરો ફીસ રહેવાની છે અને જે ખાલી કુરિયરનો ખર્ચો એમને ભોગવવાનો છે. આપણે સિલેક્શન પ્રોસેસ જોઈ લઈશું તો કઈ રીતે સિલેક્શન થાય છે. તો ક્લાસ વન અને ક્લાસ ટુ ની બધાને ખબર છે, પ્રી મેન એન્ડ ઇન્ટરવ્યુ હોય છે, તો એવી જ છે. તો selection will be based on the following stages depending on the post. તો પ્રિલિમિનરી એક્ઝામ થશે જેમાં ઓબ્જેક્ટિવ ટાઈપના હશે, if applicable હશે તો. મેઇન્સ એક્ઝામ હશે written descriptive class one and class two એડમિનની post માટે અને ઇન્ટરવ્યુ ફોર ફાઇનલ સિલેક્શન માટે ઇન્ટરવ્યુ રાખવામાં આવશે. આગળ જોઈએ મિત્રો તો how to apply, તો કઈ રીતે એપ્લાય કરવાનું છે? The application process is strictly online. Follow the steps. Visit the official website. Go to H T T P S G P S C dot ojas dot org dot in. તો આપણે ઓજસ પર ડાયરેક્ટ જઈને આની જીપીએસસી ની ભરતી ભરી શકીએ છીએ. વન ટાઈમ રજિસ્ટ્રેશન ઓટીઆર કરવાનું છે. Ensure you have a have a valid O T R. If not, register first. તો તમારે પહેલા ઓટીઆર કરવું પડશે, એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને એના થ્રુ જ તમારે ફોર્મ ભરવાનું છે. જો ફર્સ્ટ ઓટીઆર કરાયું હશે તો એ જ તમારે નાખવાનું રહેશે અને જો નહીં કરાયું તો તમારે પહેલા ઓટીઆર રજિસ્ટર કરીને પછી ફોર્મ ભરવાનું છે. તો સિલેક્ટ જોબ, તો પછી તમારે જોબ એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરો. પછી the select the relevant advertisement number ચુમ્માલીસ થી એકસો દસ. તો મેં જે પોસ્ટ વાઇઝ કીધી એમાં જો લખ્યું છે આખું, તમારે જે બી જોઈએ એ પોસ્ટ વાઇઝ એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એ બધી એકસો દસ સુધીની પોસ્ટ વાઇઝ મેં બતાવેલી છે. તો એ તમારે કઈ પોસ્ટમાં ભરવાનું છે એ તમારે સિલેક્ટ કરીને એ એડવર્ટાઇઝમેન્ટ નંબર સિલેક્ટ કરવાનો છે. Fill details: verify your details from O T R and enter any additional information required. તો તમે જે ઓટીઆરમાં ફોર્મ ડિટેલ નાખી છે એ જ ફેચ થઈને આવી જશે અને જે એક્સ્ટ્રા ડિટેલ માંગી હોય એ તમારે અહીંયા ભરી દેવાની રહેશે. અપલોડ ડોક્યુમેન્ટ્સ, તો upload your photograph and signature. તો તમારે જે બી ડોક્યુમેન્ટ પછી તો તમારે સિગ્નેચર ને ફોટોગ્રાફ અપલોડ કરવાના રહેશે. કન્ફર્મ કરીને તમારે સબમિટ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરીને your application submit કરવાની રહેશે. Note down the confirmation number, જેને જે કન્ફર્મેશન નંબર આવે તમારે લખી લેવાનું છે અને જેની જે એપ્લિકેશનની પ્રિન્ટ આઉટ કઢાઈ લેવાની છે. પે ફીસ, પછી ફોર્મ ભર્યા પછી પછી તમારે ફીસ ઓનલાઈન ભરવી પડશે જો એ એપ્લિકેબલ હશે જો, અને જો પોસ્ટ દ્વારા મંગાવવામાં આવી હશે જે પોસ્ટ ઉપર તો તેને પોસ્ટ કરવી પડશે. પ્રિન્ટ કરવાનું છે. શું તો શું પ્રિન્ટ કરશો? Print the application for future references. જે તમે ફોર્મ ભર્યું છે, જે એપ્લિકેશન જનરેટ થઈ છે એ તમારે ભરી દેવાની રહેશે.
ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ લઈએ કે શું શું ઇમ્પોર્ટન્ટ ડેટ છે. તો ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ થાય છે ઓગણત્રીસ નવેમ્બરથી અને એની એન્ડ ડેટ છે તેર ડિસેમ્બર, એટલે કે આપણે ખાલી માત્ર બાર કે તેર દિવસ જ મળવા પાત્ર રહેશે. હવે ટેક અવેઝ લઈ લઈએ કે શું શું ધ્યાન રાખવા જેવી બાબતો છે. તો પોસ્ટ છે ટોટલ ચારસો પ્લસ વધારે વેકેન્સી છે class one and class two officer માટે. એજ્યુ અને પછી મેજર ડિપાર્ટમેન્ટ કયા છે? તો મેજર ડિપાર્ટમેન્ટ છે એજ્યુકેશન, એડમિનિસ્ટ્રેશન, હેલ્થ અને ઇન્ડસ્ટ્રી સૌથી વધારે માં પોસ્ટ છે. સ્પેશિયલ ડ્રાઈવ કોના માટે છે? તો many post are reserved for P W D candidate. Special drive છે એટલા માટે પીડબ્લ્યુડી કેન્ડિડેટને થોડીક જે પોસ્ટ છે એજ્યુકેશનની એને શું કહેવામાં આવે, રિઝર્વ કરવામાં આવી છે. ડેડલાઇન કઈ છે? તો એની તેર ડિસેમ્બર એની છેલ્લી તારીખ છે અને મોડ કયો છે એપ્લાય કરવાનો? તો ઓનલાઈન એપ્લિકેશન ખાલી માત્ર આની એક્સેપ્ટેબલ રહેશે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જેના જરૂર હોય એના સુધી એ વિડીયો પહોંચાડી દેજો, શેર કરી દેજો. અને મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓ, સરકારી ભરતીઓની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકે. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દેજો. આભાર મિત્રો.